નમસ્તે દોસ્તો, શુભ સવાર. હું છું મોના પટેલ અને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે એક નાની અમથી વાર્તા છે, પરોપકારનું મૂલ્ય. એક રેસ્ટોરન્ટમાં નાસ્તાના સમયે ખૂબ ભીડ રહેતી હતી. ઘણા લોકો આવતા હતા અને એક માણસ એ ભીડનો લાભ લઈ નાસ્તો કરી લેતા હતા અને ત્યાંથી પૈસા ચૂકવ્યા વગર જતા રહેતા હતા. તે રેસ્ટોરન્ટ ખૂબ પ્રખ્યાત થઈ રહ્યું હતું અને તેનો નાસ્તો પણ ખૂબ લોકપ્રિય થઈ રહ્યો હતો. ઘણા લોકો ત્યાં રેસ્ટોરન્ટમાં નાસ્તો કરવા માટે આવતા હતા અને એક માણસ પણ ત્યાં નાસ્તો કરવા માટે આવ્યા. તેમણે જોયું કે એક વ્યક્તિ છે જે આ ભીડનો ફાયદો ઉઠાવીને બિલ ચૂકવ્યા વગર જ નીકળી ગયા હતા અને તે વ્યક્તિને રેસ્ટોરન્ટનો નાસ્તો સારો લાગ્યો એટલે તેમણે રોજ નાસ્તા માટે આવવાનું શરૂ કર્યું. જ્યારે તેમણે 2-3 દિવસ સુધી જોયું કે પેલો માણસ રોજ આવે છે અને મફતમાં નાસ્તો કરે છે, તો તેમને લાગ્યું કે માલિક સાથે વાત કરવી જોઈએ અને માલિકને બતાવવું જોઈએ કે ભાઈ જુઓ, તમારે ત્યાં શું થઈ રહ્યું છે, તમારું નુકસાન થઈ રહ્યું છે. પરંતુ ભીડ એટલી વધારે રહેતી હતી કે તે માલિકને મળી શકતા ન હતા, માલિક સાથે વાત કરી શકતા ન હતા. એક દિવસ ભીડ થોડી ઓછી હતી ત્યારે તે માણસ માલિક પાસે પહોંચ્યા અને તેમણે કહ્યું કે ભાઈ સાંભળો, મારે તમારી સાથે કંઈક વાત કરવી છે. માલિકે કહ્યું, ઠીક છે, બોલો. છેલ્લા 3-4 દિવસથી હું જોઈ રહ્યો છું કે એક માણસ છે જે આવે છે, નાસ્તો કરે છે અને પૈસા ચૂકવ્યા વગર નીકળી જાય છે. તેથી મેં વિચાર્યું કે હું તમને આ વાત કહીશ અને તમે તમારા વેઇટરને જાણ કરી રાખો અને આગલી વખતે જ્યારે તે આવે ત્યારે તમે તેને પકડીને પોલીસને આપી દો. તે આટલા દિવસથી મફતમાં નાસ્તો કરી લે છે અને તેનાથી તમને ચોક્કસપણે નુકસાન થઈ રહ્યું છે. રેસ્ટોરન્ટના માલિકે કહ્યું, અરે ભાઈ, તમે આ વાત નહીં સમજો. રેસ્ટોરન્ટના માલિકે કહ્યું, તમે એવા પ્રથમ વ્યક્તિ નથી જેમણે મને કહ્યું કે તે વ્યક્તિ મફતમાં નાસ્તો કરે છે, પરંતુ મને જ્યારે પહેલીવાર આ વિશે ખબર પડી ત્યારે હું તેની પાછળ ગયો અને મેં તપાસ કરી કે તે કોણ છે અને ક્યાંથી આવે છે. પરંતુ ત્યારે મને ખબર પડી કે તે નજીકના સિગ્નલ પર ભીખ માગે છે. એ પછી ન તો મેં ક્યારેય તેનું અપમાન કર્યું, ન તો મેં ક્યારેય તેની પાસેથી પૈસા માગ્યા, ન તો મેં ક્યારેય એને જવા માટે કહ્યું. હું તે વ્યક્તિને આવવા દઉં છું, તે પેટ ભરીને ખાય છે અને ચાલ્યા જાય છે.
હવે તમે પૂછી રહ્યા છો કે આ ભીડ તેના કારણે કેમ છે? ત્યારે તેના જવાબમાં રેસ્ટોરન્ટના માલિકે કહ્યું કે મેં તેમને ઘણીવાર જોયા છે, એ ઘણીવાર રેસ્ટોરન્ટની બહાર બેઠા હોય છે અને પ્રાર્થના કરતા હોય છે કે થોડીક ભીડ આવી જાય તો તે છુપીને જતા રહે અને મફતમાં નાસ્તો કરી લે. આ ભીડ ભાઈ એની પ્રાર્થનાના કારણે આવે છે. આપણે પણ એ સમજવું જરૂરી છે કે ઘણી વખત આપણા જીવનમાં પણ જે ખુશી આવે છે તે બીજાની પ્રાર્થનાથી અને બીજાના આશીર્વાદથી આવે છે. બસ આ જ એ વાર્તાનો સાર છે. જય શ્રી કૃષ્ણ.